નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે પણ ચાના શોખીન છો અને આખા દિવસમાં ઘણા કપ ચા પીવો છો તો સ્વાસ્થ્ય માટે ગંભીર રીતે ખતરો બની શકે છે. તો મિત્રો, અમુક અભ્યાસમાં જણાવવામાં આવ્યું છે કે જો લિમિટમાં ચા પીવામાં આવે તો આ ફાયદાકારક બની શકે છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે પરંતુ વધારે ચા પી રહ્યા છો તો તેનાથી ઘણા નુકસાન થઈ શકે છે. વધારે ચા પીવાથી ચિંતા, ઊંઘની સમસ્યા અને માથામાં દુખાવા જેવી સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, રિસર્ચમાં જણાવવામાં આવ્યું છે કે ચામાં અમુક એવા તત્વો મળી આવે છે જે શરીરમાંથી અમુક પોષક તત્વોને અવશોષિત કરી શકે છે. તો મિત્રો, સંશોધનમાં જાણવા મળ્યું કે ચામાં ટેનિન નામનું એક કમ્પાઉન્ડ હોય છે જે અમુક વસ્તુઓમાં આયર્નની બાઇન્ડ થઈ જાય છે. જો કે મિત્રો, આ પાચન તંત્રથી આયર્ન અવશોષિત કરી તેને પ્રભાવિત કરી શકે છે. તો મિત્રો, સંશોધનમાં જાણવા મળ્યું કે ચામાં ટેનિન નામનું એક કમ્પાઉન્ડ હોય છે જે અમુક વસ્તુઓમાં આયર્નની બાઇન્ડ થઈ જાય છે. તો આ પાચન તંત્રની આયર્ન અવશોષિત કરી તેને પ્રભાવિત કરી શકે છે. જ્યારે શરીરમાં આયર્નની કમી થઈ જાય છે ત્યારે એનિમિયાનો ખતરો વધી જાય છે. તો મિત્રો, આ જ રીતે થાક અને કમજોરી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માટે જે લોકોમાં પહેલાંથી જ આયર્નની કમી છે તેમણે ચા ઓછી પીવી જોઈએ. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.